આપણા માનનીય આદરણીય મોદીજી વ્યસ્ત હોવા છતાં પોતાનો કિંમતી સમય સરદાર વલ્લભભાઈ પટેલ જયંતિ માટે કેવડિયા અને એ સમયે આખા ગુજરાતમાં ઉત્સાહનો માહોલ, ખાસ કરીને બહેનો, કારણ કે ભારતીય જનતા પાર્ટી એ સ્ત્રીઓનું સન્માન કરે છે, સ્ત્રીઓનું માન રાખે છે, એવી શિસ્તબદ્ધ પાર્ટી છે. આપણા મહિલા આગેવાનો, શિક્ષિકાઓ જ્યારે જે બસમાં સફર કરતા હતા, આપ મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું કે મેહુલ લાખાણી કરીને કોઈ ખોરો, ચારિત્રહીન, અભદ્ર ભાષાનો પ્રયોગ કરતો હતો. એના દ્વારા ત્યાં મદિરા અને અપ્સરાની એરેન્જમેન્ટ થઈ છે કે નહીં, આ પ્રકારની માન્ય સન્માન્ય મહિલાઓ સામે જેને અભદ્ર ભાષા બોલ્યો એટલે ચારિત્રહીન વ્યક્તિ છે એ સ્પષ્ટપણે ખબર પડી જાય છે. કારણ કે જે પેટમાં હોય મોઢે આવવાનું છે અને એ બાબતે ભૂતકાળમાં પણ એની પર અમુક ગુના નોંધાયા છે, જેવી આ મીડિયા દ્વારા મને જાણ થઈ છે. માટે આપણા વડોદરા શહેરના અધ્યક્ષ જયપ્રકાશભાઈ સોનીને આ ગંભીરતાની નોંધ કરાવવા આવેદનપત્ર રૂપી હું એમને જાણ કરવા આવેલો કે આવા ખોરા માણસોને, ચારિત્રહીન માણસોને પાર્ટીની અંદર કોઈ સ્થાન ન મળવું જોઈએ. અને વિચારો કે આપણે તો આ ચોરને જ મોર હાચવવા આપ્યો છે, જેને બોલવાની સહેજ પણ સભ્યતા નથી, એવાને આપણે વડોદરા ચાઇલ્ડ વેલફેર કમિટીનો ચેરમેન બનાવ્યો છે. આવા વ્યક્તિ જે સ્ત્રીઓનું સન્માન ન કરી શકતા હોય, આવા વ્યક્તિઓને તાત્કાલિક ચેરમેન પદેથી દૂર કરવા જોઈએ. એ વિનંતી સાથે એ જાણ માટે હું આપણા શહેર અધ્યક્ષશ્રીને મળવા માટે આવ્યો.
એમના દ્વારા શું કહેવામાં?
એમના દ્વારા રજૂઆત એ ઉપર સુધી પહોંચાડી દેશે, પણ મને 100% વિશ્વાસ છે, કારણ કે આ વડોદરાના